દેવી દેવતાને ઝુમખો બનાવ્યો છે ને. પાછા તમે એમ કહો છો કે જૂનો વિડીયો છે, જૂનો કે નવો? હં, અત્યારે કેમ તમે આ અત્યારે કેમ સીડ્યો હતો? બોલ્યા છે તો સીડ્યો ને. હળા હરામીના પેટના સુધરી જાઓ, નકર હવે તમારા ઢેબરા અબડાવવાની તૈયારીઓ હાલી રહી છે. આ પબ્લિક સહન નહીં કરે, સાધુ સંતો પણ કોઈ નહીં કરે, કોઈ સનાતનીઓ આ સહન કરવા સાખી લાવવા માંગતા જ નથી. હરામીના પેટના સમજી જાઓ હવે તમે. અને આ બિયારણ રહ્યું ને, આ Swaminarayanનું બિયારણ લાગે છે આળાનું, તો જ આવડો આ રાતોરાત વિડીયો નાખીને એમ કહે છે કે આવી રીતે આમ જૂનો વિડીયો છે ને આમ છે ને આમ છે. એટલે ભાઈ જૂનો હોય કે નવો હોય, તારો બાપ બોલ્યો તો છે જ. એટલે તમે પણ હવે માપમાં રહેજો, નકર હવે છે ને જડબા તોડ જવાબ મળવાનો છે, પબ્લિક આપવાની છે. સનાતનીઓ હરેક જાગી ગયા છે. હવે તમે કદાચ ગમે એવી માફીઓ માંગશો તો તમને માફ કરવામાં નહીં આવે. એટલે હવે તમે સુધરી જાઓ અને માપમાં રહ્યો. હવે આ હદ વટી ગઈ છે, હવે બધાની ધીરજ ખૂટી ગઈ છે. આડા હરામીઓ, સાલા નુગરાઓ. આદેશ આદેશ. યોગી શ્રી રમણનાથજી મહારાજ બોલો છો, ગામ જંગવાડ. હવે ભાઈ તાત્કાલિક માફીનો વિડીયો કેમ નાખવાની ફરજ પડી સરદારના આ ટકલાને? જ્યારે બોલતો હતો, ભલે 10 વર્ષ પહેલાં બોલ્યો, પણ તારા મુખથી તું બોલેલો તો છો જ, એવું તો આમાં સ્પષ્ટ થાય છે. પાછા એક એનો લહુરિયો એવું કહે છે કે આ 10 વર્ષ પહેલાંનો વિડીયો કટિંગ કરી અને મૂકવામાં આવેલો છે, વારંવાર સ્વામીને બદનામ કરવામાં આવે છે. ભાઈ તારા ટકલાઓને સમજાવ લહુરિયા, કે 10 વર્ષ પહેલાંય તને આ લાયસન્સ કોણે આપ્યું હતું કે અમારા સનાતન ધર્મના જે અમારા દેવી દેવતાઓ છે એમનું આવું ભાષણ કરવાનું, ત્યારે તે એને લાયસન્સ આપ્યું હતું? લહુરિયા, તું માપમાં રહે, તારા ટકલાને માપમાં રાખજે. હવે સનાતનીઓ ગમે એવી માફીના વિડીયા નાખશે તો માફ નહીં કરે. અને આ તારો ટકલો તો હાવ હદ વટાવી ગયો છે. અમારા 33 કરોડ દેવી દેવતા ઉપર ટિપ્પણી કરી છે. હા, ઘડીક થાય તો કૃષ્ણ ભગવાન ઉપર ટિપ્પણી કરવાની, ઘડીક થાય તો જલારામ બાપા માથે કરવાની, ઘડીક થાય તો દેવી દેવતા ઉપર કરવાની, અમારા ખોડિયારમાં ઉપર કરવાની. તમને આ હરામિયું તમને આ લાયસન્સ આપ્યું છે કોણે?
હે, તાત્કાલિક તમે માફીઓ માંગી અને વિડીયા નાખીને માફીઓ માંગી.